હેલો મિત્રો, આજે આપણે અહીંયા બનાવીશું કાટલું, જેને ઘણા લોકો આથેલો ગુંદર અથવા તો કાચો ગુંદર પણ કહેતા હોય છે. તો ગુંદર ખાવાના ઘણા બધા ફાયદા છે અને ગુંદર શિયાળાની અંદર ખવાતો હોય છે. તો જો તમે પણ હજુ સુધી કાટલું નથી બનાવ્યું તો મારી આ રેસીપી જોઈને એક વખત ચોક્કસથી કાટલું બનાવજો અને જો મારી રેસીપી પસંદ આવે તો વિડીયોને વધારેમાં વધારે શેર કરજો. હેલો મિત્રો, હું છું ભાવિશા અને તમે જોઈ રહ્યા છો Bhavu's Kitchen. તો આજે આપણે અહીંયા બનાવીશું કાટલું. તો મેં અહીંયા કાટલું બનાવવાની બધી તૈયારી કરી લીધી છે. તમે જોઈ શકો છો કે આપણે બધી જ સામગ્રી અહીંયા રેડી રાખી છે. તો કાટલું એક ઝટપટ તૈયાર થઈ જતી રેસીપી છે અને તેમાં ગેસનો પણ એકદમ નહિવત ઉપયોગ કરવાનો હોય છે, એટલે કે ખાલી ઘી પીગાળવા માટે જ આપણે તેનો ઉપયોગ કરીશું. તો અહીંયા મેં કાટલું બનાવવા માટે ગુંદર લીધો છે. તો આ ગુંદર બાવળનો ગુંદર છે, જેને આપણે પાવડર કરી લેશું. જેટલો વજનમાં ગુંદર છે તેટલું જ વજનમાં મેં અહીંયા ઘી લીધું છે અને વાટકો ભરી અને ગુંદર છે તો મેં વાટકો ભરીને ગોળ લીધું છે અને તે જ બે વાટકા ભરીને મેં અહીંયા નારિયેલનું છીણ લીધું છે. તેનાથી નાની વાટકી બદામ અને કાજુ લીધા છે. એક ચમચી સૂંઠનો પાવડર અને એક ચમચી પીપરમૂળ એટલે કે ગંઠોડાનો પાવડર લીધો છે. હવે આપણે ગુંદર અને કાજુ બદામને મિક્સર જારની અંદર પીસી લેવાના છે. તો અહીંયા આપણે ગુંદરને એકદમ ફાઇન પાવડર કરીશું અને બદામ અને કાજુને આપણે દરદરો પાવડર કરીશું. તો સૌપ્રથમ મિક્સર જારની અંદર આપણે ગુંદર લઈ લઈશું. તો અહીંયા મેં ગુંદરને મિક્સર જારની અંદર એડ કરી દીધો છે. ગુંદરનો એકદમ ફાઇન પાવડર હશે તો તે મોઢામાં કણી પણ નહીં આવે અને એકદમ સરસ થશે. હવે આપણે એક મોટું વાસણ લઈ લઈશું, જેથી કરી અને આપણને બધી સામગ્રી મિક્સ કરવાની મજા આવે. તો આપણે વાસણની અંદર સૌપ્રથમ ગુંદરનો પાવડર એડ કરી દઈશું અને તે જ મિક્સર જારની અંદર આપણે બદામને એડ કરી અને તેનો દરદરો ભૂકો કરી લેશું. તો તમે જોઈ શકો છો કે અહીંયા બદામનો પણ સરસ દરદરો ભૂકો થઈ ગયો છે. આપણે તેને એડ કરી દઈશું. આની અંદર તમે બીજા બધા ડ્રાયફ્રૂટ પણ લઈ શકો છો, સીડ્સ પણ લઈ શકો છો. તો હવે આપણે કાજુ છે તેને પણ મિક્સર જારની અંદર એડ કરી અને તેનો દરદરો ભૂકો કરી લેશું. આ કાટલું શિયાળામાં તો ખવાતું હોય છે, પણ સ્ત્રીઓને સુવાવડ પછી પણ અપાતું હોય છે. જો તમે શિયાળાની અંદર ખાવાના હોય તો આ એકદમ પરફેક્ટ છે, પણ જો તમે સુવાવડ પછી ખાવાના હોય તો આની અંદર બીજા ઘણા બધા ઓસડિયા પણ એડ કરી શકો છો. જેમ કે 32 ઓસડિયા મિક્સ કરી અને તૈયાર કાટલાનો મસાલો મળે છે તેને પણ તમે એડ કરી શકો છો. સુવાદાણા છે તેને પણ એડ કરી શકો છો. હવે આપણે બીજી બધી વસ્તુ એટલે કે નારિયેલનું છીણ એડ કરી દઈશું, સૂંઠ ગંઠોડાનો પાવડર છે તેને પણ એડ કરી દઈશું. તો અહીંયા આપણે તૈયાર મળતું નારિયેલનું છીણ એડ નથી કરવાના, સૂકું નારિયેલ ઘરે લાવી અને તેને છીણી અને તેનો જ ઉપયોગ કરીશું.
ત્યારબાદ આપણે ગોળ એડ કરી દઈશું. તો અહીંયા મેં દેશી ગોળનો ઉપયોગ કર્યો છે, જેથી કરી અને તે સરસ એકદમ મિક્સ થઈ જાય. તમે આની અંદર અડધી સાકર અને અડધા ગોળનો પણ ઉપયોગ કરી શકો છો, પણ મેં અહીંયા બધો જ ગોળ લીધો છે. હવે આપણે હાથની મદદથી બધું બરાબર સરસ રીતે મિક્સ કરી દઈશું. તો અહીંયા આપણે ગોળને આવી રીતે હાથની મદદથી પ્રેસ કરતા જઈશું અને મિક્સ કરતા જઈશું, જેથી કરી અને બધું સરસ એકદમ ગળ્યું થઈ જાય. તો અહીંયા આપણે બધું સરસ એકદમ મિક્સ કરી લીધું છે અને હવે આપણે તેની અંદર ઘી એડ કરી દઈશું. તો ઘીને આપણે ગેસની ઉપર સહેજ ગરમ કરી અને તેને ઓગાળી અને મિક્સ કરીશું. બધું જ ઘી એકસાથે એડ નહીં કરી દઈએ, થોડું થોડું ઘી એડ કરતા જઈશું અને તેને હલાવતા જઈશું. અને જો આવી જ રીતે તમે કાટલું તૈયાર કરશો તો ગુંદર છે તે દાંત પર નહીં ચોટે અને એકદમ સરસ ખાવાની મજા આવે તેવું કાટલું તૈયાર થશે. તો તૈયાર કરેલું કાટલું ફક્ત શિયાળામાં જ ખાવાનું હોય છે અને તેની અસર એટલે કે તેના ફાયદા આપણને આખું વરસ જોવા મળે છે. તમે શિયાળામાં ખાધેલું કાટલું તમને આખું વરસ શરીરને એકદમ તાકાતવર બનાવી દેશે અને તમારા સ્નાયુ અને સાંધા દુખશે નહીં, કમરનો દુખાવો હશે તો તે પણ દૂર થઈ જશે. તો અહીંયા મેં ધીમે ધીમે બધું જ ઘી એડ કરી દીધું છે અને સરસ હલાવી અને મિક્સ થઈ ગયું છે અને આપણું કાટલું તૈયાર છે. તો તમે જોઈ શકો છો કે એકદમ સરસ આપણું કાટલું અહીંયા તૈયાર છે ખાવા માટે. તો આ કાટલાને તમે આવી રીતે લાડુ બનાવી અને ખાઈ શકો છો. સરળતાથી લાડુ વળી જાય છે અને આવી જ રીતે બધા લાડુ આપણે સ્ટોર કરી શકીએ છીએ. તો રોજ સવારે ઉઠી અને તમે એક લાડુ ખાઈ શકો છો અને જો તમારે લાડુ ના વાળવા હોય તો આવી રીતે એક ડબ્બો લઈ અને તેની અંદર પણ તમે તેને ભરી શકો છો. તો હું અહીંયા લાડુ નથી વાળી રહી. આ ડબ્બાની અંદર આપણે બધો જ ગુંદર ભરી દઈશું અને રોજ તેની અંદરથી આપણે 2 ચમચી ગુંદર ખાઈ શકીએ. તો આવી રીતે આપણે તેને પ્રેસ કરી અને રાખી દઈશું. તો અહીંયા સરસ મજાનું આપણું કાટલું તૈયાર થઈ ગયું છે. તો જો તમે પણ હજુ સુધી શિયાળાની અંદર કાટલું બનાવી અને ના ખાધું હોય તો મારી આ રેસીપી જોઈ અને એક વખત ચોક્કસથી બનાવજો અને મને જણાવજો તમારું કાટલું કેવું બન્યું. અને જો મારી આ રેસીપી સારી લાગી હોય તો વિડીયોને લાઇક, શેર એન્ડ કમેન્ટ કરજો. Thank you.